નમસ્કાર સાથીઓ, કેમ છો? આજે આપણે ફરીથી મળ્યા છીએ કાયદાની વાત સાથે, નવા વીડિયો સાથે. તો આજે આપણે ચર્ચા કરવાના છીએ કે તમારા જબરજસ્તી મેરેજ એટલે કે લગ્ન ઘરવાળા કરાવી રહ્યા છે તો કેવી રીતે આ લગ્ન અટકાવશો, અને તમારે લગ્ન નથી કરવા છતાં પણ ઘરવાળા તમને ફોર્સ કરી રહ્યા છે તો શું કરવું જોઈએ, શું કહે છે કાયદો આ બાબતે? તો આપણે આની જ વાત કરવાના છીએ. તો સૌપ્રથમ તમે જો ચેનલમાં નવા છો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા કાયદાના ઉપયોગી વીડિયો હું મૂકું છું તો તમે જોઈ શકો. તો ચલો શરૂ કરીએ. તો સૌપ્રથમ ઘરવાળા તમારા જબરજસ્તી મેરેજ કરાવવા માગે છે. હવે ઘણીવાર એવું પણ થાય, આજે હું જોઈ રહ્યો છું ઘણી જગ્યાએ કે હજી છોકરી કે છોકરાની ઉંમર પણ નથી થઈ છતાં પણ એના લગ્ન કરાવી દેવામાં આવે છે, ફક્ત સામાજિક મોભો જાળવવા માટે. મેં ઘણા કિસ્સામાં આવું જોયું છે કે છોકરો કે છોકરી છે એમને કદાચ એકબીજાને પસંદ પણ ન હોય અથવા તો એમની લગ્નની ઉંમર પણ ન હોય, એમને ખ્યાલ પણ ન હોય કે લગ્ન શું છે. લગ્ન એક સંસ્કાર છે આપણા હિન્દુ ધર્મ પ્રમાણે, પરંતુ એમને ખ્યાલ જ નથી કે લગ્ન શું છે. એમને પરણાવી દેવામાં આવે છે અને એમને ખ્યાલ ન હોવાના કારણે એ લગ્ન પણ કરી દેતા હોય છે અને એમને પાછળથી ખબર પડે છે કે ભાઈ અમે ખોટી રીતે લગ્ન કર્યા છે, અમારે આ રીતે લગ્ન નહોતા કરવા. એટલે આવું કદાચ થાય છે, એટલે કે ઉંમર હજુ સુધી થઈ નથી અને લગ્ન કરવા માગે છે અને તમારે લગ્ન નથી કરવા, તો સૌપ્રથમ તમારે તમારા મા બાપને સમજાવવાના છે. સમજો એક વાત, એમને સમજાવવાના છે અને જણાવવાનું છે કે હજુ સુધી મારી ઉંમર થઈ નથી, મારી ઉંમર ભણવાની છે, મારી ઉંમર પરિપક્વ થવાની છે, મારે જીવનમાં કંઈક કરીને બતાવવું છે, પછી હું લગ્ન કરી લઈશ, હું સક્ષમ થઈ જઈશ પછી લગ્ન કરી લઈશ. કદાચ ઘરવાળા માની જાય તો it's okay, પરંતુ જો નથી માનતા તો પછી તમે પોલીસ સ્ટેશનમાં પણ જઈ શકો છો અને ત્યાંથી તમે એક એપ્લિકેશન કરીને જણાવી શકો છો કે આ રીતે મારે લગ્ન નથી કરવા, ઘરવાળા મારા બાળ લગ્ન કરાવવા માંગે છે. પરંતુ હું સીધું પોલીસની કોઈને સલાહ નહીં આપું. આ વાત હંમેશા મા બાપે સમજવાની છે કે પોતાના બાળકની ઉંમર થાય પછી જ લગ્ન કરાવો. છોકરીની કેટલી ઉંમર છે? અઢાર વર્ષ પૂર્ણ અને છોકરાની એકવીસ વર્ષ પૂર્ણ. સરકારે આ જે નિયમ લાવ્યો છે કે ભાઈ આટલી ઉંમર હોવી જોઈએ તો કંઈક વિચારીને લાવ્યો હશે ને કે પરિપક્વતા ત્યારે જ આવે છે, એવું સરકાર માને છે, કાયદો માને છે. તો પછી આ રીતે કાયદાનું પાલન કરીને એમના લગ્ન કરાવવા જોઈએ, ક્યારેય પણ જબરજસ્તી લગ્ન ન કરાવવા જોઈએ. અને જો કરાવે છે તો પોલીસમાં જઈ શકો છો, તમે ત્યાં અરજી કરી શકો છો અને તમારા લગ્ન અટકાવી પણ શકો છો. પરંતુ ઘણીવાર એવું પણ થાય કે હવે તમારા લગ્ન કરાવી નાખ્યા છે, તમને ત્યાં ગમતું નથી, એટલે કે તમારી ઉંમર થઈ નથી, તો પછી એ લગ્ન શરૂઆતથી રદ બાતલ છે. પરંતુ એક વર્ષની અંદર તમારે કોર્ટમાં પિટિશન કરવી પડશે એ લગ્ન કેન્સલ કરાવવા માટે. ઘણા ક્લાયન્ટ એવા પણ છે મારી પાસે આવે છે કે સર, મારા જ્યારે લગ્ન થયા હતા ત્યારે મારી ઉંમર અઢાર વર્ષ કે એકવીસ વર્ષ હતી જ નહીં, છતાં પણ લગ્ન થયા છે, હવે મારા સાથે નથી રહેવું. તો ભાઈ એ રીતે નહીં થાય, એક વર્ષની અંદર તમારે કોર્ટમાં પિટિશન કરવી પડશે, લગ્ન કેન્સલ કરાવવા પડશે. પછી ચાર પાંચ વર્ષ થઈ જાય પછી તમે કહેશો તો કંઈ નહીં થઈ શકે, કેમ કે ત્યાં સુધી તમારા બાળકો પણ આવી ગયા હશે, લગ્ન જીવન શરૂ પણ થઈ ગયું હશે અને તમારી એજ પણ વધી ગઈ હશે. એટલે આ રીતે જબરદસ્તી લગ્ન કરાવે છો તો તમે સૌપ્રથમ પરિવારને જાણ કરો, પરિવારને સમજાવો, મા બાપને સમજાવો. અને મા બાપ જો શિક્ષિત છે એમને પણ ખ્યાલ છે કે જો જબરજસ્તી લગ્ન કરવામાં આવશે તો ઘણા બધા ઇસ્યુ થઈ શકે છે. અને અમુક કિસ્સામાં એવું હોય કે ઉંમર પૂરી થઈ ગઈ હોય પરંતુ છોકરાને છોકરી ગમતી ન હોય અને છોકરીને છોકરો ગમતો ન હોય અથવા તો કોઈ બીજી વ્યક્તિ સાથે રિલેશનમાં હોય, તો પછી ઘરે વાત જ કરવાની છે અને જે છોકરો તમને ગમે છે એના વિશે જણાવવાનું છે, એમને સમજાવવાનું છે કે જો તમે મને બીજી જગ્યાએ મારા લગ્ન કરાવશો તો પાછળથી કોર્ટ કેસ થવાના છે, ત્યાં હું ખુશીથી રહી નહીં શકું અને પાછળથી તમે બધા હેરાન થશો. એના કરતાં જ્યાં મારી ખુશી છે ત્યાં મારા લગ્ન કરાવો. કદાચ સમજદાર મા બાપ આમાં માની પણ જશે, હું માનું છું ત્યાં સુધી. અને નથી માનતા તો તમે ધારો કે હવે પુખ્ત વયના થઈ ગયા છો તો તમે ઘર પણ છોડી શકો છો. અઢાર વર્ષથી ઉપરની કોઈ પણ વ્યક્તિ હોય, અઢાર વર્ષની ઉંમર થઈ જાય, એની એજ વધી જાય, તો પછી એને કોઈના અંદર હોલ્ડ એના ઉપર નથી આવતો. એ એની પોતાની મરજીથી જ્યાં રહેવું ત્યાં રહી શકે છે, જ્યાં લગ્ન કરવા હોય ત્યાં કરી શકે છે અને પોતાની આપમેળે નિર્ણય લેવા માટે તે સક્ષમ છે, એટલે ઘર પણ છોડી શકે છે. અને ઘણા લોકો court marriage પણ કરતા હોય છે, love marriage પણ કરતા હોય છે, પરંતુ હું સીધું કોઈને court marriage કે love marriage કરવાની સલાહ નહીં આપું. તમારે સીધું કોર્ટમાં નથી જવાનું, પરંતુ તમારા મા બાપને સમજાવવાના છે, પરિવારને સમજાવવાનો છે. તેનાથી ઘણો બધો ફાયદો થઈ શકે છે. માની જશે તો એક્ઝેક્ટ તમારે ઘણો બધો ફાયદો થશે અને પારિવારિક સંબંધો પણ જળવાયેલા રહેશે અને તમારી રિસ્પેક્ટ, ઇજ્જતને પણ નુકસાન નહીં થાય. અને જો તમારી ઉંમર થઈ ગઈ છે છતાં પણ જબરજસ્તી આ રીતે લગ્ન કરાવે છે તો તમે પોલીસ સ્ટેશનમાં જઈ શકો છો, ત્યાં જઈને તમારા લગ્ન અટકાવી શકો છો. તમે હાઈકોર્ટમાં પણ જઈ શકો છો અને લગ્ન તમને કરવા માટે દબાણ કરતા હોય તો એમના વિરુદ્ધમાં પણ જઈ શકો છો, હાઈકોર્ટને પણ જણાવી શકો છો, પોલીસને પણ જણાવી શકો છો. ચોક્કસથી તમારા લગ્ન અટકી પણ શકે છે. પરંતુ જો તમારે court marriage કરવા છે, પ્રેમ લગ્ન કરવા છે, love marriage કરવા છે, તમારી જે હેલ્પલાઇન છે એના ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. પરંતુ સૌ પ્રથમ તમારે તમારો પરિવાર માની જાય એ રીતે પ્રયત્ન કરવાનો છે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કેમ કે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વીડિયો છે. મળીશું નવા વીડિયો સાથે, નવી કલમ સાથે. જય હિન્દ, જય ભારત.